વધારો માગવા ગયા, અમે આતંકવાદી હોય એ રીતના અમારી પરિસ્થિતિ થઈ ગઈ. ત્યાં આગળ અમને ટીયર ગેસ છોડીને અમને ભગાડવામાં આવ્યા. અમે અમારો હક લેવા ગયા હતા, અમારે કંઈ બીજું એમનું તો કંઈ લેવું નહોતું, અંદર જવા ના દીધા. અમને આતંકવાદીઓની જેમ ઊભા રાખ્યા. અમારી મંડળીમાં અમારે આવી રીતના ઊભું રહેવું પડે એ યોગ્ય નથી સાહેબ.
તો તમારા મન ભાવ વધારો કેમ નહીં આપો? દર વર્ષે તમે ઓછો જ કરતા જાઓ છો. આ બે હજાર અઢારથી તો દર વર્ષે ભાવ વધારામાં આ વર્ષે આટલો આપ્યો, આ વર્ષે આટલો, એટલે અમારે ઉગ્ર આંદોલન કરવું પડે છે.
કારણ કે આવનારા સમયમાં સદંતર દૂધ તો બંધ જ રાખવાના છે. જ્યાર સુધી અમારા અશોકભાઈને અને ચુંબોતેર જે વ્યક્તિઓ અંદર છે એ એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ દૂધ શરૂ કરવાના નથી. અને આ ગવર્મેન્ટના જે પોલીસવાળા છે એમને એક્સપાયર ડેટ સેલ છોડી બે હજાર પંદરની બનાવટ છે, બે હજાર અઢારમાં એક્સપાયર ડેટ થઈ છે, એ સેલ અમારા ઉપર છોડ્યા. અશોકભાઈને અમારા ગેસ પોઈઝન થયું, એ આવતા આવતા પોતે એક્સપાયર થઈ ગયા. એ અમારા સમાજ માટે દુઃખની લાગણી છે.
સાહેબ, અમને વીસ બાવીસ ટકા વધારો જોઈએ. બહેનો કેવી રીતે ચાર વાગે ઉઠીને દૂધ કાઢવા જોઈએ છે એ તો અમારું મન જાણે છે. અમારા બાળ બચ્ચોને ભણાવો એના આ સ્થાનિક ઉપર જ અમારો પેલો છે.
સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીમાં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, ગતરોજથી શરૂ થયેલા વિરોધ પ્રદર્શન બાદ લાઠીચાર્જ, ટીયર ગેસ સહિત સ્થાનિક કક્ષાએ એક વ્યક્તિનું મૃત્યુ થવા પામ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે સાબર ડેરીએ ચૂકવેલા ભાવ વધારા સામે પશુપાલકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી નિયમિતપણે ભાવ ઘટાડો ઘટાડવામાં આવે છે. ભાવ વધારાની જ્યારે સ્થિતિ આવે ત્યારે પશુપાલકોને સાબર ડેરી સુધી જવાની સ્થિતિ આવતા આખરે પશુપાલકોએ પોતાનું મૌન તોડ્યું છે. મોટાભાગની પ્રત્યેક મંડળીઓએ આજે સ્વૈચ્છિક સ્વયંભૂ દૂધ બંધ રાખ્યું છે. સાબરકાંઠાના ઈડરના ભાણપુર ગામની દૂધ મંડળીમાં દૂધ રોડ ઉપર નાખી પોતાનો વિરોધ રજૂ કરાયો છે. સ્થાનિક સભાસદો સાથે જોડાઈશું. શું કહેશો, જે પ્રકારે સાબર ડેરીમાં છેલ્લા આટલા વર્ષથી દૂધ ભરાવો છો, સ્થાનિક કક્ષાએ શું માંગ છે?
સાબરદોણના ભાવ પચાસ પચાસ રૂપિયા વધારી દઈશે ને પછી વધારો વીસ ટકા હાલ તો શું કામનો? એ ખેડૂતો ના પાલવા મન આટલો વધારો ના જો વીસ ટકા પૂરો વધારો આપે તો જ અમને પાલવ.
વીસ ટકા દૂધ વધારાની વાત છે. ખાસ કરીને જ્યારે સભાસદોની રીતે પ્રત્યેક સવારે વહેલા ઉઠવું, દૂધ સુધી પહોંચવું, પશુઓથી દૂધ ઘરે લાવવું, ડેરીમાં પહોંચાડવું, સ્થાનિક કક્ષાએ આપની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો સાબર ડેરી દ્વારા કયા પગલાં લેવા જોઈએ?
સાબર ડેરી દ્વારા એવું કે અમે કે એવું કહીએ છીએ કે જે બહેનો સવારે વહેલા ઉઠીને દૂધ કાઢવા જાય છે એને પૂછો કે કઈ રીતના ચોમાસાના ખાડા પડી જાય હોય જોઈશે, તો તમારા મન ભાવ વધારો કેમ નહીં આપો? દર વર્ષે તમે ઓછો જ કરતા જાઓ છો. આ બે હજાર અઢારથી તો દર વર્ષે ભાવ વધારામાં આ વર્ષે આટલો આપ્યો, આ વર્ષે આટલો, એટલે અમારે ઉગ્ર આંદોલન કરવું પડે છે. બાકી બીજું કશું કેવું નહીં.
જે રીતે દૂધ નાખીને વિરોધ નોંધાયો છે, ક્યાર સુધી આ વિરોધ યથાવત રહેશે?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ દૂધ બંધ રહેશે. બસ એટલું જ.
જે પ્રકારે વાત કરવામાં આવે, સ્થાનિક પશુપાલકો દ્વારા જે આ વિરોધની શરૂઆત થઈ છે, સ્થાનિક કક્ષાએ આપની હાલની તબક્કે જો વાત કરવામાં આવે તો સાબર ડેરી દ્વારા જે દૂધનો ભાવ વધારો નખાયો છે, હજુ કેટલા ટકાની જરૂરિયાત છે? ખાસ કરીને જે ભાવ વધારો આપે છે યોગ્ય છે?
સાહેબ, અમને વીસ બાવીસ ટકા વધારો જોઈએ. બહેનો કેવી રીતે ચાર વાગે ઉઠીને દૂધ કાઢવા જોઈએ છે એ તો અમારું મન જાણે છે. અમારા બાળ બચ્ચો ને ભણાવો એના આ સ્થાનિક ઉપર જ અમારો પેલો છે, એટલે અમારે વધારો જોઈએ જોઈએ.
ખાસ કરીને ભાઈ વાત કરવામાં આવે તો જે પ્રકારની સ્થિતિ નિર્માણ પામી છે, પશુપાલકો સમગ્ર પશુપાલક સમાજમાં રોષ વ્યાપ્યો છે, સાબર ડેરી સામે આપની શું માંગ છે?
અમારી માંગ તો સાહેબ એટલી જ છે કે અમે ત્યાં વધારો માગવા ગયા, અમે આતંકવાદી હોય એ રીતના અમારી પરિસ્થિતિ થઈ. ત્યાં આગળ અમને ટીયર ગેસ છોડીને અમને ભગાડવામાં આવ્યા. અમે અમારો હક લેવા ગયા હતા, અમારે કંઈ બીજું એમનું તો કંઈ લેવું નહોતું, અંદર જવા ના દીધા, અમને આતંકવાદીઓની જેમ ઊભા રાખ્યા. અમારી મંડળીમાં અમારે આવી રીતના ઊભું રહેવું પડે એ યોગ્ય નથી સાહેબ.
જે પ્રકારે ટીયર ગેસના સેલ છોડાયા, પથરાવ થયો છે, એક વ્યક્તિનું મોત થયું છે, સમગ્ર પશુપાલક સમાજમાં કેટલા રોષની લાગણી છે?
અમારે સાહેબ રોષ તો ઘણો બધો છે. ત્યાં ગયા હતા એ પરિસ્થિતિ અમને જોઈ કે અમે આ મહેનત કરીએ છીએ પણ અમને કોઈ આનું કોઈ વળતર મળતું નથી અને અમારો એ ભાઈ મળી ગયો, અમને ઘણો બધો દુઃખ છે આનું, એટલે અમારો આક્રોશ બહુ વધેલો છે અત્યારે.
વડીલ, વાત કરવામાં આવે તો જે પ્રકારની સ્થિતિ છે, દિન પ્રતિદિન પશુપાલક સમાજમાં વ્યાપક પડઘા પડી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે કેટલીય મંડળીઓમાં દૂધ બંધ છે, શું કહેશો આગામી સમયમાં કેટલા વ્યાપક પ્રત્યાઘાત સર્જાશે?
ઓના બહુ લોભક પ્રત્યાઘાત પડશે, કારણ કે આવનારા સમયમાં સદંતર દૂધ તો બંધ જ રાખવાના છે. જ્યાર સુધી અમારા અશોકભાઈને ચુંબોતેર જે વ્યક્તિઓ અંદર છે એ એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ દૂધ શરૂ કરવાના નથી. અને આ ગવર્મેન્ટના જે પોલીસવાળા છે એમને એક્સપાયર ડેટ સેલ છોડી બે હજાર પંદરની બનાવટ છે, બે હજાર અઢારમાં એક્સપાયર ડેટ થઈ છે, એ સેલ અમારા ઉપર છોડ્યા. અશોકભાઈને અમારા ગેસ પોઈઝન થયું, એ આવતા આવતા પોતે એક્સપાયર થઈ ગયા. એ અમારા સમાજ માટે દુઃખની લાગણી છે. એટલે અમારા અશોકભાઈને બી ન્યાય મળવો જોઈએ, ચુંબોતેર જે અમારા ખેડૂતો અંદર છે એમને બી ન્યાય મળવો જોઈએ અને અમારે વીસથી બાવીસ ટકા અમારો દૂધનો વધારો મળવો જોઈએ. જો અમારી સ્થાનિક મંડળી બાર ટકા નફો આપતી હોય તો તમે તો પ્રોડક્ટ બનાવી વેચો છો, તો તમે તો અમને પચીસ ટકા વધારો આપી શકો, કેમ ના આપી શકો? એમ કારણ કે તમે પંચમહાલથી ડાયરેક્ટ દૂધ લાવો છો, મફત, તમારે તો વધારો આપવો પડતો નથી. એટલે તમે ક્યાં પર આ મને નુકસાન હું કાં વેઠાવો છો તમે? સાબરદો દિવસે દિવસે સાબરદોના ભાવ વધારો છો. અમારા બિયારણના પૈસા, બિયારણ અમે વાયદા કરી કરીને તો બિયારણ લાવે છે. આજે કુદરત બી અમારા ઉપર રૂઠી છે. અમારે ખેતી કરવી તો કઈ રીતના કરવી? પશુપાલન ઉપર અમે ટકી રહેલા છીએ. આજે પશુપાલન ટકી, પશુપાલન ધંધો પડી ભાગશે તો અમારી દશા શું આવશે? અમે તો દિવસે દિવસ કહીએ છીએ અમને ન્યાય અને બાવીસ ટકા વધારો આપવો જોઈએ અને દર સાતમા મહિનાની બીજી તારીખે અમારા ખાતામાં વધારો પડી જવો જોઈએ, અને જો નહીં પડે આનું ઉગ્ર આંદોલન થશે. અને અશોકભાઈને અને અમારા ચુંબોતેર ખેડૂતો બહાર નહીં નીકળે તો આવનારા દિવસોમાં ભયંકર પરિસ્થિતિ આવશે. અને અમે એ પરિવાર જોડે અને અમે ચુંબોતેર સભાસદો જોડે અમે જોડાયેલા છીએ. એટલે અમારી એક જ રિક્વેસ્ટ છે, આજે રાત સુધીમાં એમને છોડી દેજો, નકર કાલે ભયંકર રૂપ ઊભું થશે.
ખાસ કરીને વાત કરવામાં આવે, એક તરફ પંચોતેર જેટલા ખેડૂતો છે જે જેલમાં છે, ફરિયાદ થવા પામી છે, મોટાભાગની મંડળીઓમાં દૂધ થવા બંધ છે. આવનારા સમયમાં જો સ્થિતિ આ જ રહી તો કેવા પ્રત્યાઘાત સર્જાઈ શકે?
સાબર ડેરીના જે ચેરમેન અને ડિરેક્ટરો છે એ લોકોએ જે અમારા સિત્તેર ભાઈઓને અંદર પૂરી રાખ્યા છે તેમને સત્વરે છોડી દી, નકર આનું પરિણામ બહુ ખરાબ આવે. કારણ કે જે આ લોકોએ કાલે જે ટેર ગેસ છોડ્યા છે એ એકદમ થર્ડ ક્લાસ અને એક્સપાયર્ડ ટેર ગેસ છોડ્યા છે. અને વાસ્તવમાં ટેર ગેસ જે ટોરો હતો, જે ખેડૂત ભાઈઓ કે જે પશુપાલક આવ્યા એમના ઉપર છોડ્યા છે. અને એકચ્યુઅલી ટેર ગેસ છોડવાનો આકાશમાં નહીં હોય છે એમનો, અને એ લોકોએ સામે ગોળીબાર કરતા એ રીતે ટેર ગેસ છોડ્યા છે અને એનું પરિણામ બહુ ખરાબ આવ્યું છે. અને અમારો જો વીસ ટકા ભાવ, વીસથી પચીસ ટકા ભાવ વધારો નહીં આપે તો આના કરતાંય બહુ ભયંકર પરિણામ આવશે.
વડીલ, છેલ્લી એક વાત કરવા માંગીશ, જે પ્રકારની સ્થિતિ છે, મોટાભાગની મંડળીઓ દિન પ્રતિદિન પોતાનું દૂધ બંધ કરી રહી છે. આવનારા સમયમાં જો સાબર ડેરી દ્વારા ચોક્કસ કોઈ માંગ નથી સ્વીકારાતી તો દૂધનો કેટલા સમય સુધી પશુપાલકોને યથાવત પરિસ્થિતિ રાખવામાં આવશે?
આ અનિશ્ચિત આ અનિશ્ચિત હડતાળ છે.
ગરીબોને આપી દઈએ.
અમનું અમે નુકસાન તો જેલું જ છે. અમારો સાત સાત આઠ આઠ લાખ રૂપિયા વધારો આવતો એ જગ્યાએ અમને બે બે લાખ રૂપિયા વધારો આપ્યો છે. એટલે અમે તો ચલાવી જ નથી લેવાના, અમે નુકસાન જ છે. એ ના કરતાં અમે પરચુરણ ઇન્તકોમને આપી દઈશું એપીસી. બાકી અમારે જ્યાં સુધી નિર્ણય નહીં મળે, અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ દૂધ શરૂ કરવાના નથી.
જે પ્રકારે જ્યારે પશુપાલનની વાત આવે, પશુપાલક સમાજની જ્યારે વાત આવે ત્યારે મોટાભાગે મહિલા સભાસદોનું કામ મહત્વનું હોય છે. ખાસ કરીને જે જે સ્થિતિ નિર્માણ પામી રહી છે, આવનારા સમયમાં જો પરિસ્થિતિ યથાવત રહે છે તો એઝ એક મહિલા સભાસદ તરીકે આપની શું માંગ રહેશે?
ભાઈ, અમે એક જ વિનંતી કરીએ છીએ તમને કે એકવાર તમે ખર્ચો કરી જુઓ તો તમને ખબર પડે કે એક રૂપિયો પણ ફાયદો નથી, તો પણ બહેનો દૂધ ભરાવા તૈયાર છે. તો એના વિશે તમારે સાબર ડેરીવાળા જે કર્મચારીઓ એમને વિચારવું પડે કે ભાઈ ઘેર કઈ રીતે પરિસ્થિતિમાં દૂધ ભરાવા આવતા હોય મંડળીમાં તો બે રૂપિયાએ નફો થવો જોઈએ તો કોઈ ઘરાક ભરાવા તૈયાર થાય, નહીં થાય તો વાંધો નથી. આના કરતાંય વધારે આંદોલન કરવા તૈયાર છીએ અમે.
જી, ચોક્કસથી કહી શકાય કે આવનારા સમયમાં સાબર ડેરી સામે ઘેરા પ્રત્યાઘાતની સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે જો ચોક્કસ સાબર ડેરી સહિત વહીવટીતંત્ર દ્વારા નિર્ણય નથી લેવાતા તો કહી શકાય કે વ્યાપક પ્રત્યાઘાત સમગ્ર સાબર ડેરીના અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું કરી શકે છે. હસમુખ પટેલ, Gujarat Tak, સાબરકાંઠા.